સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ.
જય ગુરુ જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
કેમ છો?
બોલો બોલો. અરે આનંદ આનંદ એકદમ.
હમ શું કરે ગાંડા ભગત?
ગાંડા ભગત ની તો વાત જ ન થાય ને.
ઘણાને ગાંડા કર્યા એને.
હે?
માણસ નથી કહેતા સંગત એવી અસર હોય, ગાંડા ભેગા રહીએ તો ગાંડા થઈ જાય.
હા. અને ગાંડા હોય એને કઈ ખબર જ ન હોય શું કરે છે.
શું છે આમ તો શાંતિ? ના, પછી ગાંડાનો તો કોઈ ન હોય ને એની કોઈ રાવ ફરિયાદ ન હોય.
હા.
એ જેમના જાય એમનો પાત્રો. એ તો ગાંડા ખરા, પણ બીજાને ગાંડા કરે ને.
પણ એ ગાંડપણમાં મજા છે ને પછી.
હા, એની મજા જો એ ગાંડાઈમાં ઉતરી ગયા તો પછી એ ડાયાનું કાંઈ ન આવે યાર.
હે? હા.
ગાંડું થવા તો મથે માણસ, નથી થવાતું.
હા હા.
શું ચાલે તમારે?
બસ આનંદ છે એકદમ.
હવે ગુરુ પૂનમ આવે છે હમણાં,
હમ.
મારે એ વિશે થોડુંક જાણવું તો પ્રશ્ન કરવા હતા
બોલો ને.
કે ગુરુ અને શિષ્ય, બરાબર?
હમ.
હવે ગુરુ જે એના પ્રમાણમાં જે કંઈ લાયક હોય ને ગુરુ બન્યા હોય,
હમ.
ધારો કે મારા ગુરુ તમે ચંદુભાઈ જો, બરાબર?
હમ.
તો ચંદુભાઈ નામ એવા ગુરુ છે કે ચંદુભાઈનો દેહ ગુરુ છે કે ચંદુભાઈ આપેલું જ્ઞાન ગુરુ છે
હમ.
કે એને જે કંઈ મંત્ર આપેલો છે એ ગુરુ છે? તો ખરેખર શું છે?
જે મંત્ર આપે ને, બરોબર, નામ
હમ હમ
એ જ ગુરુ.
નામ, દેહ નહીં,
હે? ના,
દેહ નહીં, જ્ઞાન નહીં,
નહીં. પછી પછી એનેથી જ્ઞાન થાય.
હમ હા.
જે નામ આપે ને, બરોબર, એ એ નામનું તમે જે સ્મરણ કરો, જે પ્રમાણે જે આપ્યું હોય, એક ટાઈમ, બે ટાઈમ,
હમ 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 હમ
અડધી કલાક, કલાક રોજનું.
હમ હમ
તમે ઘણી વખત કીધું છે કે એક નામ, એક ગુરુ, એક મંત્ર, એક સ્થાન, એક સમય.
હમ હમ હા, એ તમે બોલેલા છો અમુક વિડીયોમાં, મેં સાંભળેલું છે એ.
હા, એ તમે ઘણી વખત કીધેલું છે. હા હા.
પણ મારો પ્રશ્નના મૂળમાં મારો હેતુ એ છે કે જો ગુરુએ આપેલો શબ્દ જ ગુરુ છે શિષ્ય માટે,
હમ હમ હમ
તો કબીર સાહેબ અહીંયા સાચા પડે છે કે એક ડાલ તો પંછી બેઠા, કોણ ગુરુ કોણ ચેલા.
હમ હમ
બરાબર, એ સાખી બોલ્યા છે કબીર સાહેબ.
હમ હમ હમ
તો આ પૂનમ આવે ગુરુ પૂનમ,
હમ
તો બધા શિષ્યો ભેગા થાય ને ગુરુને જે કાંઈ પૂજન કરે, હાથ દોરા કરે કે એને સાનિધ્યમાં રહીએ, તો આ દેહને ગુરુના દેહને શિષ્યો શણગારે છે અને જે કાંઈ પૂજન કરે કે જે કાંઈ કરતા હોય તે,
હમ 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 હમ
તો આ બધી દૈહિક શું કામ? તો જો શબ્દ જે ગુરુએ આપેલો શબ્દ જ ગુરુ છે, તો આ દેહને આટલો બધો શું એનો બધો આપવાનું?
હમ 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 હા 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 હવે એ જે છે ને એ એની પાછળ ઘણાની રોજી રોટી છે.
તો હમ એ બરાબર છે, પણ ગુરુ એક મુક્તિની વાત કરે છે.
હા, પણ સાંભળો હું સાંભળો હું તમને જે કહું, અમારી દ્રષ્ટિ પ્રમાણે હું કહું છું,
હમ હમ
બરોબર, કે એની પાછળ ઘણાની રોજી રોટી છે.
હમ
શ્રીફળ વાળા હોય, ફૂલ વાળા હોય, ફળ વાળા હોય, મંડપ વાળા હોય, આ બધા લાઇટ ડેકોરેશન હોય, કલાકારો હોય, બરોબર.
હમ હમ
એની પાછળ એક એ છે. બીજું કે આપણી પરંપરા છે, પરંપરા જળવાય રહે એ માટે, પરંપરા આપણી જળવાય રહે એ માટે
હમ હમ હમ
જો એક હોય સો ટકા વ્યક્તિ સમજી જાય, બરોબર, કે નામ જ ગુરુ, નામ છે એ જ ગુરુ છે, તો આગળ જતા આપણી જે પરંપરા જે છે એ લુપ્ત થતી જાય.
હમ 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 હમ
આ મારા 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 ઓલામાં જે આવે છે હું તમને જવાબ દઉં છું,
ના ના, બરાબર છે, બરાબર છે.
બરોબર. એટલે એ બધું જે થાય છે એ કરવાની પાછળ, અને આ બધી આ બધી તમને તો ખબર જ છે, બધી પરમાત્માની જ રચના છે, બરોબર, બધી પરમાત્માની જ રચના છે.
હમ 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 હા
એને એને બહુ બધું વિચારીને આ ઊભું કરેલું છે,
હમ હમ હા, એમ બસ મારે એ સાંભળવું હતું કે આ ઊભું કરેલું ભૌતિક છે ને એમ,
સમજણ? <laughs> હા, એ એને કરેલું છે, આપણે નહીં.
ભલે જેને કર્યું છે એને કરવા વાળો ઈ ને કરાવવા વાળો ઈ છે, બધું ઈ છે.
હા હા ઈ હા હા હા
પણ કહેવાનો મુદ્દો જે કાંઈ આપણા હિન્દુ ધર્મની અંદર ગુરુ પરંપરા જે હાલી રહી છે એ જે કાંઈ જ્ઞાનના પ્રવાહને આગળ લઈ જવા માટે ભૌતિક જ છે ને એમ.
હમ હા
મૂળ વસ્તુ તો ભૌતિક જ થઈ ને, જે આ બધાની રોજીરોટી હાલે કે આશ્રમો હાલે, આશ્રમના નિભાવ થાય અને નવા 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 જ્ઞાનીના જિજ્ઞાસુ આવતા જાય ને એનો આગળ પંથ હાલ્યો જાય એમ.
હા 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 હા
એટલે મૂળ અસલમાં એનો મૂળ જવાબ તો એ થયો ને કે આ બધું છે એ ભૌતિક એમ.
ઈ જ તે હમ હમ
જે ગુરુ મંત્ર આપે છે ને ગુરુનું જે મંત્રનું ભજન અને ભજન દ્વારા પ્રગટેલું જ્ઞાન,
હમ.
એ વસ્તુ અલગ થઈ ને.
હા.
એ ગુરુ શિષ્ય અહીંયા મટી જાય છે, રહેતા નથી ને.
ના, પણ એ એ મટી જાય છે, એ મટી જાય છે, બરાબર.
અહીંયા જે આપી દીધું એ હમ હમ તે ભાવે એમ.
હા, એ મટી જાય છે, પણ પછી પછી હવે તમે ભણી લીધું, બરોબર?
હમ હમ
તમે ભણી લીધું, હવે તમારે નિશાળની જરૂર નથી, હાઈસ્કૂલની જરૂર નથી, તો કે એને પાડી દેવાની કે બંધ કરી દેવાની?
હમ હમ ના ના ના, એટલે એ જ એ એમનામ જ પરંપરા થયું ને કે આગળ ધપાવવા માટે આ બધા જ્ઞાનના પ્રવાહને લોપ ન થઈ જાય.
હા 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 હા
એમ હમણાં શું છે, ગુરુ પૂનમ આવે છે ને એટલે ઘણી બધી ચર્ચાઓ થતી હોય કે અમારે ગુરુ આશ્રમે જવાનું છે ને પૂજન કરવાના છે ને ઓલું છે ને ઓલું છે ને, એટલે અમે કીધું આ બાબતે પ્રકાશ પાડો એમ.
હા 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 હા. એટલે એ તે આ તો ઘણી વખત હું બોલેલો છું.
અગાઉ બોલેલા છે એમ.
હા, ઘણી વખત આ કીધેલું ભાઈ, મને આવું દેખાય છે જે કાંઈ છે ને, બરોબર.
ના ના.
એકાબીજી આજે સંસાર હાલે ને એકાબીજી, બરોબર, હાંકળ છે, એક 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 એકબીજાથી જોડાયેલા હાંકળ છે.
હમ હમ
આમાં તમે બહુ લાંબી દ્રષ્ટિથી જોવો ને, બરોબર.
હમ ચેનલ જ આવે આખી બધી.
હા, નો આ બધું ન થાય, બધા સમજી જાય ને કાંઈ ન કરે, બરોબર.
હમ.
તો હવે આની આની પાછળ કેટલો નિભાવ છે કે નહીં માણસોનો?
હા, ઘણું બધું છે.
હા, એટલે અવ્યવસ્થા એની એની અવ્યવસ્થા ઊભી થઈ જાય ને.
ત્રણ એના મુદ્દા છે. એક
હાલો આપણે બધા સમજી ગયા કે ભગવાન નહીં, મંદિર નહીં, આશ્રમ નહીં, ગુરુ નહીં, કોઈ ઓલી નથી, તો કેટલા નવરા થઈ જાય
હમ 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 ઘણા બધા ઘણા બધા નવરા થઈ જાય.
એમ.
એ એના ત્રણ મુદ્દા થયા ને, એક રોજી રોટીનો પ્રશ્ન આવ્યો, એક આશ્રમ ચલાવવાનો, આશ્રમનું ભવિષ્યનો, અને એક જ્ઞાનને આગળ ધપાવવાનો.
હા, એમ એમ. હમ. હા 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 હા.
ત્રણ મુદ્દા થયા ને.
હમ હમ હમ.
એટલે આ વસ્તુ હું મારું નક્કી કરેલું હતું, આ તો તમને પૂછ્યું કે જે મારી માન્યતા છે એ બરાબર છે ને એમ.
હમ હમ.
આ વસ્તુ હું સમજતો તો છતાંય મેં તમને પ્રશ્ન એટલે કર્યો કે હું ખોટી ધારણા બાંધીને નથી બેઠો ને એમ,
હા હા. ના.
એટલા માટે જ પૂછ્યું છે. બાકી તો અનધિકારથી આયલું આવે ગુરુ પરંપરા આપણા ધર્મની અંદર, તો કઈ આપણા ઋષિ મુનિઓ ગાલાવેલા તો નહોતા. અનેક
હે.
કહું અનેક વર્ષોથી હાલ્યા આવે છે આ પરંપરા, તો આપણા સંતો કે ગુરુજનો કઈ ગલાવેલા તો નહોતા.
હમ.
જે કઈ વિચારીને કર્યું હોય
હા હા.
એ બધું જે કઈ હોય લૌકિક જીવનની અંદર કાંઈ પણ છે પરંપરા, એ પરંપરાની પાછળનો કંઈક હેતુ તો હોય જ છે.
હમ હમ. હોય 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 એ તો.
કારણ કે હેતુ વિના કોઈ વસ્તુ કાર્ય આગળ ન વધે,
હમ હમ.
પછી સ્વરથ ને પરમારથ બે આવતું હોય.
હમ.
એટલા માટે મેં કીધું આજ ઘણો સમયથી આ કંઈ પ્રશ્ન કર્યો નથી, એટલે આ મેં જાણી જોઈને લ્યો ને મારી ધારણાને નક્કી કરવા માટે પ્રશ્ન કર્યો.
હા હા હા
શું હાલે બીજું?
બસ આનંદ છે એકદમ.
બાકી તો જે અનુભવ તમને થયા છે એના મને પાંચ ટકા ક્યાંક ક્યાંક છે મારા મનમાં, પણ ખરેખર ગુરુ કૃપાથી જે કાંઈ અંદરના જે જ્ઞાન પ્રગટે, જે આપણી જેને કહેવાય સુરતામાં,
હમ
એનું વાતનું તો વર્ણન જ ન થઈ શકે, કાંઈ વર્ણન થાય એવું જ નથી લ્યો ને.
હમ. હા હા
કહેવા જાઓ તો આપણે એને બોલી ન શકી, અથવા તો એને વાણી દ્વારા કહી તો એની સમજાય નહીં, વાણીમાં એ વધે એમ નથી.
હા હા
એટલે એ વસ્તુ તો અલગ જ છે ને એ ગુરુ કૃપાથી તમે જાણો છો ને મને થોડું થોડું સમજાય છે.
હમ. હા હા.
પણ મેં કીધું આ ગુરુ પૂનમ આવે છે તો આ વિશે થોડુંક પ્રકાશ પાડી એમ વાણી.
ના, હમણાં તે એક ભાઈનો ફોન હતો જામનગર બાજુથી.
હમ
એ એનો પ્રશ્ન નતો, પ્રશ્ન બીજાનો હતો.
હમ
પણ હારે ઉઠતા બેસતા હોય ને એટલે કે એક પ્રશ્ન છે.
હમ
મેં કીધું બોલો ને, તમારો મેસેજ આવ્યો ને ત્યારે ભાઈ હારે જ વાત ચાલુ હતી.
હમ હમ
તો એ કે જે ભાઈએ ગુરુ કર્યા છે પણ એ એની જે વાણી છે ને ગુરુની વાણી કે ફીટ નથી આવતી કે,
હમ
એટલે એ કે ગુરુ બદલવા કે શું કરવું એમ. એટલે મેં કીધું ભાઈ ગુરુ નો બદલાય,
હમ
બરોબર? એમને જે મંત્ર આપ્યો હોય, બરોબર, જે આધાર આપ્યો હોય અને એ જે હોય તે, આપણે તો નામથી જ ઓલી છે, બરોબર?
હમ હમ <laughs> સાચું.
નામથી ગુરુ, મારા ઓલા પ્રમાણે ગુરુ નામ નામ જે છે ને, નામ પૂરતા પૂરતો જ એમની જરૂર છે,
હમ હમ હમ
બરોબર? અને એમાં તુલસીદાસે કીધું છે, બરોબર, રામાયણની અંદર વર્ષો પહેલા કે કલયુગ કેવલ નામ આધારા, જપત જપત નર ઉતરે ભવ પારા, બરોબર?
હમ હમ હા. હમ
એટલે એને જે ગુરુ નો બદલાય, એને જે આધાર આપ્યો છે એનું ભજન કરે, બરોબર? અને ભજન કરતા કરતા એને સત્સંગ સાંભળો અને બીજાને સાંભળે, જેની વાણી ફીટ આવતી હોય, બરોબર, જેનાથી સમજાતું હોય એને સાંભળે.
હમ હમ હમ
પણ એને એમાં એમાં એને એમ એવો ભાવ રાખવાનો કે આની અંદર મારા ગુરુ બોલે છે એમ.
હા, બસ એટલું જ ભાવ.
આ ખોળિયું બીજાનું છે, ખોળિયું બીજાનું છે, બરોબર?
હા હા. હમ હમ
અને જે ભજન આપ્યું છે એ ભજન કરવાનું.
બસ એની ઉપર ભરોસો રાખીને આગલું જવાનું છે, બીજું શું.
હા હા.
એટલે કે હમ
એટલે એ એને અમે એને એ જવાબ દીધો, બરોબર?
હમ હમ
પછી એ મારો જે અનુભવ છે વર્ષોનો, બરોબર, એના આધારે મેં કીધું.
હમ હમ હા, બરાબર છે. આમાં શું છે, મોટા ભાગના જે કાંઈ અધૂરા જ્ઞાન હોય અથવા તો જે કાંઈ માણસોને સંશય ઘણા બધા ઉઠતા હોય સંસારની અંદર રહી અને આ બધે જ્ઞાન પીપાસા એની હોય એટલે ગુરુ ગોતતા હોય છે.
મને
પણ મોટા ભાગે પાણીના ગોળા જેવા ગુરુ હોય છે. કેવા? મારા મારી આ મતિ મુજબ કહું.
મને એટલી ખબર છે, મને એટલી ખબર પડે, ગુરુએ આધાર આપી દીધો એટલે વાત પૂરી થઈ ગઈ. પછી આપણી ઉપર ઓલી છે,
હા, એ સો ટકા.
આપણી ઉપર છે.
પણ
તમે કાંઈક સમર્થ સમર્થ સદગુરુ હોય, બરોબર, તો એ તમને મંત્ર આપે, આધાર આપે ને તમે કાંઈ કરો જ નહીં તો એ ગુરુ શું કરે?
હા, હમ હા હા, એમ ગુરુનું વાંક.
હે?
હા હા, તમને ચાવી આપી દીધી.
અને આ કાંઈ આ કાંઈ આ આ તો આ કાંઈ એવી વસ્તુ નથી કે પાણીમાં ઓગાળીને પાઈ દે, કે દૂધમાં ઓગાળીને પાઈ દેવાય જેવી વસ્તુ છે નહીં.
ના, ઓમે આ ચાવી ના, પણ માણસ શું છે, દ્રષ્ટિભાવથી કે પોતાની બુદ્ધિથી જોતા હોય ને, ગુરુને માપતા હોય ને, ત્યાં આ પ્રશ્ન બને.
હા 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 હા.
બુદ્ધિથી માપે કે એની દ્રષ્ટિથી જોતા હોય તો એ વસ્તુ ન પતે.
હમ
એટલે હું તમને એ જ કહેવા જતો હતો કે ગુરુ છે ને ગોળા જેવા છે.
હમ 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 હા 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 હા
પાણીનો ગોળો હોય ને ભરેલો આપણો માટલો, તો કેટલાય માટલાનો ઘાટ જોતા હોય છે, તો કેટલાય માટલાનો કલર જોતા હોય છે, બરાબર, તો કેટલાય એને માટી તરીકે જોતા હોય છે.
હા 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 હા
પણ ખરેખર જે અંદર ભર્યું છે એને ભાઈ પી લે ને, એનાથી તું સંતોષ થાય.
હમ હા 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 હા
તું માટલા માટલું જોવા જાય તો છેડું એક કાળું એક લાલ છે, શું ફેર પડે?
હા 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 નહીં.
બરાબર. તો માલિપા જે ભર્યું છે એ પીવાની કોશિશ ન કરે અને એના ઘાટ જોતા હોય, એટલે આ વસ્તુ થાય એમ.
હા હા. હવે મારે ત્રેવીસ ત્રેવીસ ત્રણ ત્રાણું ના દિવસમાં મેં આસારામજી બાપુ પાસેથી ગુરુ મંત્ર લીધો અને ભાવનગરમાં બુધેલ આશ્રમ છે, ત્યાં એ વખતે આશ્રમ પહેલો વહેલો જ નવો જ બન્યો હતો આશ્રમ ને પહેલી વહેલી જ તે મંત્ર દીક્ષા આપી હતી બધાને.
સારું. હમ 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 હમ
અને અંદાજિત કહું છું લગભગ અઢીસો વ્યક્તિ હશે કે એથી ઓછા હોય.
હમ હમ
હવે એમાં જે મંત્ર આપ્યો તો અમારે અમારે એવી સિસ્ટમ કે એ બતાવે પાંચ મંત્ર અને પાંચ મંત્રના એનું મહત્વ બતાવે,
હમ હમ હમ
બરોબર. તો પાંચમાંથી એક મંત્ર એવો હતો કે ભાઈ જેને ઈશ્વર પ્રાપ્તિ જ કરવી હોય તો આ મંત્ર છે,
હમ હા હા.
બરોબર. એટલે એ મંત્ર પાંચમાંથી એને બતાવ્યો, બરોબર.
હમ હમ
અને પછી સમૂહમાં હોય એટલે કોઈને એક એકને કાનમાં ન કહે.
હા હા.
અને ત્યારે જ્યારે મંત્ર દીક્ષા આપતા હોય ને ત્યારે જેને મંત્ર દીક્ષા લેવાની હોય એ જ હોય, અને જેને લીધેલી હોય ને એ સેવામાં હોય,
હમ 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 બરાબર.
એટલે જાહેરમાં એ મંત્ર બોલે.
હા બરાબર.
પણ પછી એવું કે કે ભાઈ આ મંત્ર, આ પાંચ મંત્ર બતાવ્યા, પાંચમાંથી હવે તમારે કયા રસ્તે જવું છે, તમારે શું જરૂર છે, એ તમે મંત્ર લ્યો.
હા, જાતે આપણને થઈ ગયો. હા
હા, પછી એમાંથી એમ કે કે આ મંત્ર કોને લીધો, ઊંચી આંગળી કરે.
હા બરાબર.
આ મંત્ર કોને લીધો એ ઊંચી આંગળી કરે.
હમ
આ મંત્ર કોને લીધો એ ઊંચી આંગળી કરે.
હા હા બરાબર.
બરોબર. પછી પાંચે પાંચ જણ મંત્ર લીધા હોય, પછી એમ કે હવે એ એક એક એ મંત્રની એક એક માળા કરો.
હમ હમ
એટલે એ માળા કરે બધા, એક એક મંત્ર લીધો એની હાજરી.
હા હા.
પછી એ બાપુ જે બધાની ફરતા ફરે વચ્ચે વચ્ચે અને દ્રષ્ટિપાત કરે, એની જે ઉર્જા હોય એ સાધક ઉપર દ્રષ્ટિપાત કરે.
હમ હમ હા બરાબર. હમ હમ હા.
બરાબર. તો ત્યાર પછી લીધા પછી એને કીધું, હાવ જાય બધું ચોખ્ખું જ છે કે હવે તમારે છે ને તમને મંત્ર મળી ગયો, હવે તમારે મારી વાહે ભટકવાની જરૂર નથી.
હમ હમ હમ
ચોખ્ખું ફૂલ ચોખ્ખા શબ્દોમાં કીધું, મારી વાહે રખડવાની જરૂર નથી તમારે, તમારે જરૂર પડે તો આવજો, પણ મારી વાહે રખડ્યા કરશો તમે, હું જ્યાં જાઉં ત્યાં તમે કાંઈ કરશો નહીં ભજન, તો તમને કાંઈ મળશે નહીં.
હા બરાબર છે. હમ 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 હા તો કાંઈ નહીં મળે. નહીં.
પછી એક એવું એને દ્રષ્ટાંત આપ્યું સમજાવો સમજાવવા માટે.
હમ
બરાબર. આ મને ત્રેવીસ ત્રણ ત્રાણું આટલા વર્ષ થયા, મને યાદ છે બધું, કે તમે પાંચ પાંચ ફૂટના વીસ કુવા ગાળશો ને તો તમારી મજૂરી, તમારી મહેનત સો ફૂટની થાહે,
હમ હમ હા પણ પાણી નહીં આવે, ઊંડું ન જાય.
પણ પાણી નહીં આવે,
હા
પાણી નહીં આવે.
સાચું.
પાંચ ફૂટે તો પાણી ન આવે,
હમ
પણ એકનો એક કૂવો ગાળે રાખો, કે એકને એક જગ્યાએ ગાળે રાખો,
હા એ જ મજૂરીમાં થઈ જાય.
હા પાણી આવશે, એમની પાણી આવશે.
હા પણ એ જ મજૂરીમાં પાણી આવી ગયું ને એમ.
હા બરોબર.
હા.
આ આપણે લક્ષ્યમાં લઈ રાખ્યું છે.
હમ
અને ત્યાર પછી મેં એટલો બધા હું આશ્રમમાં ગયોય નથી, બરોબર.
હમ હમ
સત્સંગમાં ને એમાં જાતો, પણ એની વાંહે વાંહે રખડવાનું એવું નહીં. જે એને કીધું કે રોજની દસ માળા કરવાની, અને એક ગુરુ ગીતા પુસ્તિકા આપી હતી, એ જે સ્કંદ પુરાણ અંતર્ગત એમાંથી આખી બનાવેલી, અને ગુરુ અને શિષ્ય વિશે માં પાર્વતીએ શંકર ભગવાનને પ્રશ્ન કરેલા જે સ્કંદ પુરાણમાં કે ગુરુ અને શિષ્ય વિશેના આખા એની આખી ગુરુ ગીતા બનાવેલી છે, આશ્રમ દ્વારા છાપેલી છે.
હમ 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 બરાબર.
તો એના તમારે દસ શ્લોક વાંચવાના રોજ.
બરાબર.
એમાં સંસ્કૃત છે અને એનું ગુજરાતી કરેલું.
હા, જે ફાવે એ.
તો સંસ્કૃત, હા, સંસ્કૃત આવડતું હોય તો સંસ્કૃત વાંચવાનું અને ગુજરાતીમાં વાંચવાનું.
હમ
તો આપણને કઈ સંસ્કૃત આવડતું નહોતું અને એ ગુજરાતીમાં જે લખેલું જે હતું એ વાંચવાનું.
હમ હમ હમ
એ પછી પૂરી થાય એટલે ફરીને, પૂરી થાય એટલે ફરીને, બરોબર.
હમ
એટલે એ સતત અઢારક વર્ષ સતત એ કર્યો, એમાં એક દિવસ પણ પડ્યો નથી કે આજે માળા ન થઈ અઢારક વર્ષમાં, બરોબર.
હમ હા, બરાબર. હમ હમ
હવે ઈ એનું જે કાંઈ ગણો તમે અત્યારે જે કાંઈ તમને જે દેખાતું હોય મારામાં, બરોબર.
હા. હમ હમ
તો હા, એટલે હું એમ કહું છું કે ભાઈ ગુરુ ગમે તેવા હોય,
હમ હમ
બરોબર,
હમ
ગુરુ ગમે તેવા હોય, ઠીંગણા હોય તોય ભલે, રૂપાળા હોય તોય ભલે, માલદાર હોય તોય ભલે.
હા, એ ક્યાં ઘાટ. <laughs>
અને હું તો એમ કહું છું, મેં ઘણી વખત કીધું કે ગુરુ તમારો સાયકલ લઈને ફેરી મારતો હોય ને ગુજરાન ચલાવતો હોય ને, તો ઈ ગુરુમાં કોઈ ઓલી નથી.
હા. હમ હા, એમાં ઘાટ ઘાટ ક્યાં.
તમારે નામ હારે જ મતલબ છે, તમને નામ જ તારશે.
હા હા, જે તમને આપ્યું ભાવથી અને એ નામ જ કરવાનું.
હા, ગુરુ જો ગુરુ છે ને, ગુરુનું જે દેહ છે ને, દેહ દેહની આજે ઓલી છે ને એની સ્થિતિ બદલાતી હોય.
હમ હમ હા
દેહ છે એને ઓલા પ્રમાણે એની સ્થિતિ બધી બદલાતી હોય, બધી પરમાત્મા એ બધી પરમાત્માની રચના છે.
હા, એને પ્રભુ. હમ
જે ગુરુની શિષ્યની જે કાંઈ જે સ્થિતિ બદલાતી હોય, જે થતી હોય તે એ બધી પરમાત્માની રચના જોવાની.
હા. હમ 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 હમ
અને ગુરુમાં દોષ જોશો તો તમને નિર્દોષ નિર્દોષ જે છે એની અંદર જે નિર્દોષ છે એ તમને નહીં દેખાય.
હા. હા, સાચું.
તમે તમે હમણાં કેમ કીધું કે ભાઈ માટલું શું કામ જોવો છો? માટલું એ દોષ છે, હા, પાણી એની અંદર છે એ નિર્દોષ છે.
હા હા, દોષ જ છે એ. હમ પછી દોષ પાછા જે જોનારની દ્રષ્ટિના દોષ છે ને, પેલા તો દ્રષ્ટિ એની સમજ જે કઈ છે એના જ દોષ છે.
હા, એ તો એની એની તે ને એની જ તે. હા હા
ઓલું તો જેમ છે એમ જ છે, જેવા છે એવા.
હા, પણ એમાં શું છે, જ્યાં સુધી નિર્દોષને જોયો ન હોય ને, બરોબર, ત્યાં સુધી દોષ દેખાય.
હમ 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 હા.
એક વખત નિર્દોષને જોઈ લો ને પછી તમને દોષ ન દેખાય.
હમ તો મારે તો બાપુ ગુરુ મહારાજની કૃપાથી આવું કાંઈ તમારા જે ગુરુ ગીતા છે કે બીજા કઈ અધ્યયન કર્યા કે દ દ માળા કરવી, બરાબર, પણ મારા ગુરુદેવની કૃપા કયો કે જે કઈ પરમાત્માનું કઈ પરબત કયો, આટલું બધી મહેનત નથી કરવી પડી અને હાલી ગયું એમ ટૂંકમાં. એટલે તમારા પહોંચે તો નથી જ પહોંચ્યો હું, પણ છતાંય વિશેષ છે ટૂંકમાં.
નહીં, હવે એમાં એમાં શું છે, જો કોઈ પણ આ બધા જે સાધનો છે ને, જે કાંઈ ધ્યાનમાં બેસવું, ઊંધા માથે થાવું, હાલીને જવું, કે જે કાંઈ કરવું એના માટે એ એ બધા સાધનો મનને એકાગ્ર કરવા માટેના છે.
હમ હા હા.
બધા સાધનો જેટલા ધર્મમાં જેટલા માળા છે, મંદિર છે, આશ્રમ છે, જાત્રા છે,
સ્થિરતા લાવવા
હા હા, સેવા છે, પૂજા છે, આ બધું જે છે ને એ કોઈને કોઈ રૂપે મનને એકાગ્ર કરવા માટેના સાધનો છે. એટલે તમે આવું ન કર્યું હોય પણ કાંઈક બીજું કર્યું હોય, બરોબર, એટલે એ બીજું કર્યું હોય તમને ન ખ્યાલ હોય.
હા હા,
પછી
આમાં હરવાળે કામ ઈ જ આપે, મન બુદ્ધિ ચિત્ત ને સ્થિર કરતી ને.
હમ પછી અમુક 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 જે છે ને મંદિરે ન જતો હોય, કાંઈ ન કરતો હોય, પણ એનો ધંધો એવો હોય કોઈ પણ કે એનું જે ચિત્ત છે ને, દાખલા તરીકે હીરાવાળાની વાત લઈએ, બરોબર, તો હીરાવાળા છે એનો એનું લક્ષ્ય હીરા ઘસતો હોય ત્યારે ક્યાં હોય?
હા, હમ
કે હીરા હીરા ઉપર જ હોય, એવો ઝીણામાં ઝીણો હીરો હોય.
હા,
બરોબર, એટલે એની ન્યા એકાગ્રતા ન્યા હોય.
હમ
સિલાઈ કામ કરતો હોય, બરોબર, તો એનું કામ ઝીણું, બરોબર, તો એનું જે મન છે એ ન્યા લાગેલું હોય, એટલે એમ એમ જે મન એકાગ્ર થયેલું હોય, બરોબર, એટલે એના લીધે એના લીધે જ્ઞાન થાય.
હમ હા, જેટલી એકાગ્રતા વધુ એટલી એમાં સફળતા વધુ, બીજું.
હા હા,
બરોબર ને?
હા,
સરસ સરસ, લ્યો, ધન્યવાદ.
હા, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.